જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી સૌની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક પારિવારિક કહાની, જેનું શીર્ષક છે પોતાના પિયર પર ઘમંડ કરનારી અને વાત વાતમાં પિયરની બડાઈ હાંકવાવાળી રાગિણીએ જ્યારે એના સાસુનું પિયર જોયું તો એની આંખો ફાટી ગઈ. તો મિત્રો, આ કહાની દરેક વ્યક્તિએ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને શેર પણ કરજો. તેમજ તમે જો આવી અવનવી કહાની સાંભળવા માગતા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનાર નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌ પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. રાગિણીના લગ્નના બીજા જ દિવસે રાગિણી તેના પતિને તેના પિયરથી આવેલો સામાન એના બેડરૂમમાં મુકાવી દેવાનું કહે છે. પરંતુ લગ્નનો પ્રસંગ પાર પાડીને બધા થાકેલા હતા, તેથી બધો સામાન તેના બેડરૂમમાં મૂકવાની ફુરસદ નહોતી. એટલે તેણે રાગિણીને કહ્યું, આજે બધા ખૂબ થાકી ગયેલા છે, એટલે આપણે કાલે બધો સામાન બેડરૂમમાં મુકાવી દઈશું. ત્યારે રાગિણીની નજર તો એના પિયરથી આવેલા સામાન પર જ ટકી રહેલી હતી. એના પિયરથી આવેલા સામાનમાં ફ્રીજ, એસી, મોટું સ્માર્ટ ટીવી વગેરે કિંમતી ઉપકરણો હતા. સાથે ડબલ બેડ અને બીજો ઘણો બધો સામાન પણ હતો. ત્યારે રાગિણીને મનમાં એમ હતું કે મારા પિયરમાંથી આવેલું એસી જલ્દી જલ્દી મારા બેડરૂમમાં લાગી જાય, કારણ કે ક્યાંક પછી એવું ન બને કે મારા સાસુએ એસી એના રૂમમાં લેવડાવે. હવે સવારે ઉઠીને રાગિણી જ્યારે નાહવા માટે ગઈ અને તરત બાથરૂમમાંથી પાછી આવી. એના સાસુને કહેવા લાગી કે મમ્મી, અહીં તો બાથરૂમમાં ગીઝર પણ નથી લાગેલું અને મને તો ગરમ પાણીથી નહાવાની આદત છે અને હું ક્યારેય ઠંડા પાણીથી નાહી પણ નથી, તેથી મારે આવા ઠંડા પાણીથી કેવી રીતે નહાવું? હું તો આ કેવા ઘરમાં આવી ગઈ છું જ્યાં નાહવા માટે બાથરૂમમાં ગીઝર પણ નથી. ત્યારે એના સાસુ બોલ્યા, બેટા, તું થોડીવાર બેસ, હું ગેસ પર તારા માટે પાણી ગરમ કરીને બાથરૂમમાં મોકલાવું છું, પછી તું એ ગરમ પાણીથી આરામથી નાહી શકે છે. ત્યારે રાગિણીએ પોતાનું મોઢું બગાડીને બોલી, આવી રીતે હવે મારે પાણી ગરમ થાય ત્યાં સુધી રાહ જોવી પડશે? મારા પિયરમાં તો દરેક રૂમમાં બાથરૂમ છે.
અને તમામ બાથરૂમમાં ગીઝર લગાવેલા છે. ત્યાં કોઈ આ રીતે પાણી ગરમ કરીને નાહવા માટે નથી જતું. ત્યારે રાગિણીના સાસુ આ બધું સાંભળી રહ્યા હતા, કારણ કે એ ઘણા શાંત સ્વભાવના હતા. એમણે ફટાફટ મોટા તપેલામાં રાગિણી માટે પાણી ગરમ કરી અને બાથરૂમમાં મૂકી આપ્યું. ત્યારબાદ રાગિણી નાહવા માટે ગઈ. નાહ્યા બાદ રાગિણી જ્યારે એના બેડરૂમમાં ગઈ ત્યારે એના પતિ વિનોદને તે કહેવા લાગી કે વિનોદ, તમારા ઘરમાં તો કોઈ પણ પ્રકારની સુવિધા નથી, બાથરૂમમાં ગીઝર પણ નથી લગાવેલું અને રસોડામાં આરઓ ફિલ્ટર પણ નથી. મેં મારી જિંદગીમાં ક્યારેય રેગ્યુલર પાણી નથી પીધું. હું હંમેશા આરઓ ફિલ્ટરનું જ પાણી પીઉં છું. માટે તમે એક કામ કરો, મારા માટે આરઓ ફિલ્ટરની પાણીની એક બોટલ મગાવી દો. હું આ ઘરનું સાદું પાણી નહીં પીઉં, કારણ કે આ સાદું પીણું પીવાથી મારું ગળું ખરાબ થઈ જાય છે અને આ પાણી પીવાથી હું ક્યાંક બીમાર ન પડી જાઉં. ત્યારે વિનોદ એની મમ્મીની સામે એકી ટસે જોઈ રહ્યો અને પછી કહ્યું, સારું, તને સાદું પાણી નડતું હોય તો હું આરઓ ફિલ્ટરના પાણીની બોટલ મંગાવી દઉં છું, તારે બોટલમાંથી પાણી પીવાનું. ત્યારે રાગિણી બોલી, અત્યારે તો તમે બોટલ મંગાવીને કામ ચલાવી લેશો, પરંતુ આવું ક્યાં સુધી ચાલશે? હવે તો લગ્ન થઈ ગયા છે અને આજે તો હું મારા પિયરમાં જઈ રહી છું અને હવે હું બીજી વાર આવું ત્યાં સુધીમાં આરઓ ફિલ્ટર લગાવી દેજો અને સાથે સાથે બાથરૂમમાં ગીઝર પણ લગાવી દેજો. હું મમ્મીની જેમ નાહવા માટે તપેલામાં રોજ દરરોજ પાણી ગરમ નથી કરવાની. ઘરમાં લગ્નનો પ્રસંગ પૂરો થતાં બધા મહેમાનો પણ ઘરે રવાના થયા અને ઘર ખાલી થવા માંડ્યું. અને હવે રાગિણીના પિયરથી જે પણ સામાન આવ્યો હતો એ સામાન ધીરે ધીરે ફિટિંગ થવા લાગ્યો. જેમાં સામાનમાં આવેલું મોટું સ્માર્ટ ટીવી જોતા માલતીબેન બોલ્યા, આપણે આ ટીવી હોલમાં ફિટ કરાવી દઈએ અને જૂનું ટીવી વિનોદના બેડરૂમમાં ફિટ કરાવી દઈએ. એટલે ઇલેક્ટ્રિશિયનને બોલાવી ટીવી ફિટ કરાવવામાં આવી રહ્યું હતું. ત્યાં જ રાગિણી એના બેડરૂમમાંથી બહાર આવી અને જોવે છે કે એના પિયરથી આવેલું મોટું ટીવી હોલમાં લાગી રહ્યું છે. એટલે એ ભડકી ઉઠી અને બોલી, આ મારા પપ્પાએ આપેલું ટીવી મને પૂછ્યા વિના અહીં હોલમાં શા માટે લગાવી રહ્યા છો? આ ટીવી મારા પપ્પાએ મારા માટે મારા બેડરૂમમાં લગાવવા માટે આપ્યું છે, અહીં હોલમાં લગાવવા માટે નથી આપ્યું. ત્યારે વહુના આવા કડવા શબ્દો સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે બધાને એનું આવું વર્તન ન ગમ્યું.
ત્યારે રાગિણીના સાસુ માલતીબેન બોલ્યા, બેટા, એમાં આટલો બધો ગુસ્સો કરવાની શી જરૂર છે? મને એમ થયું કે આ મોટું ટીવી છે તો હોલમાં સારું લાગશે, એટલે એ ટીવીને હોલમાં ફિટ કરાવી રહ્યા હતા. તો રાગિણી બોલી, મારા પિયરમાં પણ મોટું ટીવી લગાવેલું છે. નાના ટીવીમાં જોવાની આદત તમને હશે, મને નથી, અને એટલે જ મારા પપ્પાએ મને આટલું મોટું ટીવી લઈને આપ્યું છે. આ ટીવી મારા બેડરૂમમાં જ લગાડવામાં આવશે અને જૂનું ટીવી હોલમાં જ રહેશે. એ જૂનું પુરાણું ટીવી મારે મારા માટે બેડરૂમમાં ન જોઈએ. વહુની આવી વાતો સાંભળી ને ત્યારે માલતીબેનને ઘણું ખોટું લાગ્યું. તો રાગિણીના સસરા છગનભાઈ બોલ્યા કે હું તો પહેલેથી જ તને કહેતો હતો કે આ જૂની ટીવી અહીં બરાબર છે. મને તો વર્ષોથી એમાં ન્યૂઝ જોવાની આદત પડી ગઈ છે. આટલું મોટું ટીવી આપણને ન ફાવે. ત્યાર પછી રાગિણીના કહ્યા મુજબ એનું ટીવી એના બેડરૂમમાં ફિટિંગ કરાવી દેવાયું અને જૂનું ટીવી પાછું હોલમાં ફિટ કરાવવામાં આવ્યું. છગનભાઈને માલતીબેનને તેનો વહુનો આવો વ્યવહાર અને વર્તન જરાય યોગ્ય ન લાગ્યા, એટલે માલતીબેન એમના પતિને કહે છે, રાગિણી વહુ જ્યારે હોય ત્યારે એના પિયરની બડાઈ હાંકવા લાગે છે કે મારા પિયરમાં આવું છે ને મારા પિયરમાં આવું છે, મારા પપ્પાને મને આ આપ્યું છે, મારા પપ્પાએ મને પેલું આપ્યું છે. અને આમ જોઈએ તો આપણા ઘરમાં પણ આપણી પાસે કોઈ વસ્તુની કમી નથી. તમે પણ નોકરી કરતા હતા અને વિનોદ પણ હાલમાં નોકરી કરે છે. અત્યારે તમારું પેન્શન પણ આવે છે, જેથી આપણું ઘર સારું એવું ચાલી રહ્યું છે. આપણા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી, પરંતુ જ્યારથી આ વહુ આપણા ઘરમાં આવી છે ત્યારથી એ આપણા ઘરની ખામીઓ જ કાઢતી રહે છે. એને તો એવું જ લાગે છે કે આપણા ઘરમાં રહેલી બધી વસ્તુઓ એના પિયરમાંથી આવી હોય અને એને પિયર પર ખૂબ ઘમંડ છે. ત્યારે છગનભાઈ બોલ્યા, કશો વાંધો નહીં, એ હજુ આ ઘરમાં નવી છે એટલે એને અહીં પ્રમાણે રહેતા અને આપણા પ્રમાણે ઢળતા થોડી વાર લાગશે, પરંતુ સમય જતાં એ આ ઘરને અને આપણને સારી રીતે સમજી શકશે. તું એને થોડો સમય આપ, બધું સારું થઈ જશે. છગનભાઈના કહેવાથી માલતીબેનને થોડો હાશકારો થયો, પરંતુ રાગિણીના ધતિંગ તો ઓછા થવાનું નામ જ નહોતા લેતા. એને જ્યારે પણ મોકો મળતો એ માલતીબેન સામે એના પિયરની બડાઈ મારવામાં જ રહેતી. રાગિણીએ એના પિયરથી આવેલ ટીવી અને એસી એના બેડરૂમમાં ફિટ કરાવી દીધું.
હવે એક દિવસ માલતીબેને આદુ અને મરચાંની પેસ્ટ બનાવવા માટે રાગિણીના પિયરથી આવેલું મિક્સર લીધું અને એનું ઢાંકણું ખુલી જતાં રાગિણીએ કહ્યું, મમ્મી, તમે તમારું જૂના જમાનાનું મિક્સર વાપરો, આ અત્યારના જમાનાનું મિક્સર છે, તમને આ ચલાવતા નહીં આવડે. ત્યારે માલતીબેન બોલ્યા, હા બેટા, તારી વાત સાચી છે. મને તો આ મિક્સરમાં કશું ખબર નથી પડતી કે કયું બટન દબાવવાથી શું થાય. અમારા જૂના મિક્સરથી તો આ સાવ અલગ જ છે. એટલે રાગિણી બોલી, હા, મારા પપ્પાએ મને બ્રાન્ડેડ વસ્તુઓ જ લઈને આપી છે. એ હંમેશા બ્રાન્ડેડ વસ્તુઓ જ ખરીદે છે, ક્યારેય લોકલ વસ્તુઓ નથી ખરીદતા. આ સાંભળીને માલતીબેન ફરી ઉદાસ થઈ ગયા કે મારા દીકરાની વહુ આજે ફરીથી એના પિયરની બડાઈ હાંકી અને મારા ઘરને તુચ્છ ગણાવી ગઈ. હવે તો એનું આવું હંમેશા થવા લાગ્યું. તો એક દિવસ માલતીબેને હિંમત એકઠી કરી અને રાગિણીને કહ્યું, બેટા, તારા પિયરમાં જે કાંઈ પણ છે એ તારા પિયરનું છે, પરંતુ હવે આ તારી સાસરી છે અને અહીં કંઈ પણ છે એ બધું તારું છે. વિનોદ તો એના જોબના કારણે હંમેશા વ્યસ્ત રહેતો હતો અને ઘરે રાગિણી સાથે એના સાસુ સસરા રહેતા હતા. હવે એક દિવસ રાગિણી તેના પિયરમાં જવાની હતી તો માલતીબેન એના માટે સાડીઓ ખરીદીને લાવ્યા હતા. હવે રાગિણી જ્યારે તેના પિયર જવા માટે તેનો સામાન પેકિંગ કરી રહી હતી ત્યારે માલતીબેન એના હાથમાં બે સાડી આપતા કહે છે કે, વહુ બેટા, આ બે સાડીઓ હું તારા માટે ખરીદીને લાવી છું. બંને સાડી હજાર હજાર રૂપિયાની છે. તું એને તારા પિયરમાં જા ત્યારે તારા પિયરના ઘરે પહેરી નાખજે. આ સાડી તારા ઉપર સારી લાગશે. ત્યારે રાગિણીએ પોતાનું મોઢું બગાડતા આશ્ચર્યના હાવભાવ સાથે કહ્યું, મમ્મી, તમે શું કહો છો? તમે મારા માટે હજારવાળી બે સાડી લાવ્યા છો? મમ્મી, હું આ 1000 રૂપિયાવાળી સાડી નથી પહેરવાની. 1000 રૂપિયાવાળી સાડી તો મારા પપ્પા અમારા ઘરની કામવાળીને દિવાળી પર ગિફ્ટમાં કરે આપી દે છે અને મારી સાડીઓ તો 10થી 15 હજારની નીચેની નથી. તમે મને માત્ર હજારવાળી સાડી મારા પિયરમાં પહેરવા માટે કહો છો? જો હું આ સાડીઓ મારા પિયરમાં પહેરીશ તો ત્યાં તમારી સાથે સાથે મારું પણ નાક કપાઈ જશે. તમે તમારી આ સસ્તી સાડીઓ તમારા પાસે જ રાખો. હું આ થર્ડ ક્લાસની સાડીઓ મારા પિયરમાં તો શું, અહીં પણ નથી પહેરવાની. તમે જાણતા નથી કે મારા પપ્પા કેટલા ધનવાન છે. એ શહેરના મોટા બિઝનેસમેન છે. તમારું ઘર તો માત્ર બે રૂમ અને હોલ કિચનવાળું છે. મારા પપ્પાએ તો 3 માળનો બંગલો બંધાવ્યો છે.
આ તો વિનોદ અને હું કોલેજમાં મળ્યા, મને વિનોદમાં રસ હતો એટલે મારા પપ્પાએ લગ્ન માટે હા પાડી દીધી. બાકી તમે લોકો મારા પિયરની હેસિયત બરાબર જરાય નથી. જ્યારે છગનભાઈ આ બધું સાંભળી રહ્યા હતા અને હવે જ્યારે એમનાથી વહુના આ શબ્દો સહન નહોતા થઈ શક્યા ત્યારે એમણે કહ્યું, બેટા, હવે તારી પસંદગી પ્રમાણે લવ મેરેજ કર્યા છે તો અમે શું કરી શકીએ? તને અમારો વિનોદ પસંદ આવ્યો, એના સાથે લગ્ન કરી લીધા. વાત રહી હેસિયતની તો બેટા, હેસિયત ધન અને દોલતથી નહીં પરંતુ સારા વ્યવહારથી બને છે. તું મારી ઓફિસમાં પૂછી લે અથવા તો સોસાયટીમાં પૂછી લે, અમારું કેટલું નામ છે અને ઇજ્જત છે. જો તને માલતીએ લાવેલી સાડીઓ પસંદ ના આવી હોય તો એ સાડીઓ તારા પિયરમાં નહીં લઈ જાતી, પરંતુ વારંવાર તારા પિયરની બડાઈ હાંકીને અમને નીચું દેખાડવાની કોશિશ ના કર. ત્યારે છગનભાઈની આવી વાત સાંભળીને રાગિણીને પોતાનું મોઢું ચડાવી દીધું. થોડીવાર પછી એના રૂમમાં જઈને જોર જોરથી દરવાજો બંધ કરી દીધો અને રૂમમાં બેસી ગઈ. ત્યારે માલતીબેન બોલ્યા, તમે શા માટે આ બધું કહ્યું? તમે જ તો કહો છો એને સમય આપ, આપણા ઘર પ્રમાણે સેટ થઈ જશે. ત્યારે છગનભાઈ બોલ્યા, ના માલતી, એવું નથી, પરંતુ મારી સહનશક્તિ પૂરી થઈ ચૂકી છે અને એ જ્યારે હોય ત્યારે એના પિયરની બડાઈ મારતી હોય છે, એના પિયરનું ઘમંડ દેખાડીને તારું અપમાન કરે છે. તું એની વહુ નહીં પરંતુ સાસુ છે, તો એ તને જેમ તેમ બોલી જાય છે. ત્યારે માલતીબેન જેમ તેમ કરીને છગનભાઈને શાંત કરાવે છે અને થોડા દિવસો બાદ રાગિણીના પિયરમાંથી છગનભાઈ ઉપર ફોન આવ્યો અને ત્યારે રાગિણીના પિયરમાં એના નાના ભાઈની સગાઈ હતી, જેમાં છગનભાઈ અને એના આખા પરિવારને આમંત્રણ આપ્યું હતું. એટલે રાગિણી એના પિયરમાં જવાની તૈયારી કરવા લાગી. ત્યારબાદ એણે એના સાસુ સસરાને કહ્યું, તમે મારા પિયરમાં મારા ઘરે આવો ત્યારે કંઈક ઢંગના કપડાં પહેરીને આવજો, કોઈ સસ્તા કપડાં પહેરીને ન આવતા, નહીંતર મારા પિયરમાં બધાની સામે મારું નાક કપાઈ જશે. એમ કહીને એના પિયરમાં જવા રવાના થઈ ગઈ. હવે સગાઈના દિવસે વિનોદ એના માતા પિતા સાથે એના સાસરે પહોંચી ગયો, પણ રાગિણીનો વ્યવહાર ત્યાં પણ એવો જ રહ્યો. વિનોદ અને તેના માતા પિતાએ ચા પાણીનું પૂછ્યા બાદ કોઈએ એમના સાથે વાત પણ ન કરી. એટલે વિનોદના માતા પિતાએ સગાઈમાં હાજરી આપીને તરત જ ઘરે પાછા આવી ગયા, કારણ કે ત્યાં રાગિણીના ઘરના સભ્યોનો વ્યવહાર પણ એમને જરાય ઠીક ન લાગ્યો, એટલે તેઓને ત્યાં વધારે સમય વ્યર્થ કરવાનો કોઈ મતલબ ન હતો.
ઘરે આવ્યા બાદ માલતીબેન અને છગનભાઈ બંને એવું નક્કી કરી લીધું કે હવે રાગિણીના ભાઈના લગ્ન વખતે આપણે ત્યાં નહીં જઈએ, કારણ કે ત્યાં કોઈએ આપણને ઢંગથી બોલાવ્યા પણ નથી કે નથી ચા પાણીનું પૂછ્યું કે નથી આપણા સાથે કોઈએ વાત કરી. એટલે માલતીબેન બોલ્યા, આપણી વહુ તો એના પિયરમાં દેખાડો કરવામાં લાગી ગઈ હતી, મારા ઘરમાં આ છે, મારા ઘરમાં પેલું છે, હું હવે ત્યાં ક્યારેય નથી જવા માગતી. એટલે છગનભાઈ બોલ્યા, સારું, હવે આપણે બંને ત્યાં ક્યારેય નહીં જઈએ. હવે સમય જતાં રાગિણીના નાના ભાઈના લગ્ન નક્કી થયા અને સંજોગો વસાત એ જ દિવસે છગનભાઈની બહેનની દીકરીનું પણ લગ્ન હતું. તો એ લોકો રાગિણીના ભાઈના લગ્નમાં ત્યાં ન જઈ શક્યા અને આમ તો તેમની બહેનની દીકરીના લગ્નમાં જઈને છગનભાઈ અને માલતીબેન ઘરે પાછા આવી ગયા. ત્યારબાદ ઘણા દિવસો પછી એક દિવસ માલતીબેનના પિયરમાંથી ફોન આવ્યો અને કહ્યું કે સૌથી નાના ભાઈના ઘરે દીકરો નાનો થયો છે, તો તમારે તમામ લોકોને એને રમાડવા આવવું પડશે. ત્યારે માલતીબેનના ફોઈ તરીકે એને ઘણું બધું આપવા ઈચ્છતા હતા, તો એમણે તેના પતિ છગનભાઈને કહ્યું કે સાંભળો છો, મારા પિયરમાં મારો ભત્રીજો નાનો થયો છે અને આમેય હું ઘણા સમય બાદ મારા ભાઈને મળવા જવાની છું, તો હું એવું ઈચ્છું છું કે બધા માટે ઘણી બધી ભેટ લઈને જઈશ અને મારા ભત્રીજા માટે તો સોનાનું બ્રેસલેટ અને એમના કપડાં અને ભાઈ ભાભી માટે કપડાં અને બીજા ઘણા બધા ઉપહાર લઈને આપણે જઈશું. ત્યારે છગનભાઈએ કહ્યું, સારું, હું મારા પેન્શનના પૈસા ઉપાડીને લાવું છું, પછી તારે જે ખરીદવું હોય એ તું ખરીદી લેજે. એમ કહીને છગનભાઈ બેંકમાં રૂપિયા ઉપાડવા માટે ચાલ્યા ગયા. જ્યારે છગનભાઈ બેંકમાંથી પૈસા ઉપાડીને લાવ્યા ત્યારબાદ માલતીબેને એના ભાઈ ભાભી માટે અને એના ભત્રીજા માટે બધી ખરીદી કરી લીધી. એમાં માલતીબેને એક સરસ મજાનું લાકડાનું ઘોડિયું પણ બનાવ્યું હતું. ત્યારે રાગિણીને આ બધું જોઈને નવાઈ લાગી રહી હતી, કારણ કે એને આવું બધું પહેલી વાર જોયું હતું. સાથે એને સારું પણ લાગી રહ્યું હતું. એ વિચારી રહી હતી કે મારા સાસુ એમના પિયર માટે અને એના નાના ભાઈ માટે કેટલું બધું કરી રહ્યા છે. એટલે એનાથી રહેવાયું નહીં તો એક દિવસ એણે એના સાસુને કહી દીધું, તમારા પિયર માટે આટલું બધું કરવાની શી જરૂર છે? તમે તો ક્યારેય તમારા પિયર પણ નથી જતા. હું આ ઘરમાં પરણીને આવીને એને 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પણ મેં તમને ક્યારેય તમારા પિયર જતા જોયા નથી અને અત્યારે જાઓ છો તો આટલું બધું લઈને જાઓ છો? ત્યારે માલતીબેન બોલ્યા, હા, હું 2 વર્ષ 3 વર્ષથી મારા પિયર નહોતી જઈ શકી, કારણ કે હું ખૂબ વ્યસ્ત હતી. સાથે મારી નવી વહુને એકલી મૂકીને જવાનું મને પણ નહોતું થયું.
હવે જ્યારે 2-3 વર્ષ બાદ હું મારા પિયર જઈશ તો બધાને ખુશ કરી દઈશ અને રાગિણી, તું પણ મારા પિયરમાં મારી સાથે આવજે. ત્યારે રાગિણીએ પોતાનું મોં મચકોડીને બોલી, હું તમારા પિયરમાં આવીને શું કરું? એ પણ ગામડામાં તો મને જરાય ન ફાવે. ગામડે તો ઘર પણ બરાબર નહીં હોય, ત્યાં તો પાણી અને લાઇટ પણ ઢંગ નથી હોતો અને ત્યાં કોઈ પણ વ્યવસ્થા હોય છે? એના કરતાં હું ઘરે જ ઠીક છું. એટલે માલતીબેન બોલ્યા, તું એકવાર મારા પિયરમાં આવીને તો જોજે, તને ચોક્કસ ત્યાં બહુ ગમશે. ત્યારે વિનોદ પણ બોલ્યો, હા રાગિણી, મામાએ આપણા આખા પરિવારને ત્યાં આવવા માટે કહ્યું છે તો તારે પણ આવવું જ પડશે. તું તો પરણીને આવી ત્યારથી ત્યાં ગઈ જ નથી, તો મામાએ નવી વહુને સાથે લાવવા ખાસ આમંત્રણ આપ્યું છે, તો તારે આવવું જ પડશે. ત્યારે રાગિણીએ તેના સાસુ અને વિનોદના કહેવાથી રાગિણીને એના સાસુના પિયરમાં જવા માટે તૈયાર તો થઈ ગઈ, પરંતુ એના મનમાં તે વિચારે છે કે ત્યાં ગામડે કેવું હશે, હું ત્યાં કેવી રીતે રહી શકીશ, ગામડાનો માહોલ કેવો હશે. આખરે એ દિવસ પણ આવી ગયો જ્યારે માલતીબેન એમના પૂરા પરિવાર સાથે એના પિયરમાં પહોંચ્યા. ત્યારે એમનું ખૂબ જ ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. ઢોલ વગાડી ગામના લોકોએ માલતીબેન અને એમના વહુ દીકરાઓનું ફૂલો વરસાવીને સ્વાગત કર્યું અને નાના બાળકો પણ ઢોલના તાલે નાચી રહ્યા હતા, તો એમની સાથે માલતીબેન પણ નાચવા લાગ્યા. ત્યારબાદ વિનોદના મોટા મામા એક બગી બોલાવી અને તેમાં બે ઘોડા હતા, એમાં માલતીબેન અને છગનભાઈ અને વહુ દીકરાને બેસાડીને વાજતે ગાજતે એમને ઘર સુધી લઈ જવામાં આવ્યા. માલતીબેનના આખા પરિવારનું ગામના લોકોએ ભવ્ય સ્વાગત કરી આ ક્ષણોને યાદગાર બનાવી દીધી. ત્યારે માલતીબેનનું આવું ભવ્ય સ્વાગત જોઈને રાગિણીની આંખો ફાટી ગઈ અને એને વિશ્વાસ નહોતો થયો તો કે એના સાસુનું અહીં આટલું માન સન્માન છે. એને તો એમ હતું કે એના સાસુનું પિયર ગામમાં છે તો ત્યાં કશું નહીં હોય, પરંતુ એના બધા વિચારો વિરુદ્ધનું નીકળ્યું અને બગી એક આલીશાન હવેલીમાં આવીને ઊભી રહી, જ્યાં અગણિત રૂમ હતા અને હવેલી અદ્ભુત કોતરણી કરવામાં આવી હતી. ત્યારે માલતીબેન સાથે હવેલીમાં પ્રવેશ કરતા રાગિણીએ ચારેકોર બધું જોવા લાગી. ત્યારબાદ બાજુમાં જુએ છે 3-4 મોંઘી ગાડીઓ હતી, ગાય અને ભેંસનો તબેલો હતો, આરો ફિલ્ટરની વ્યવસ્થા હતી, એમનો પોતાનો બોર હતો. આ બધું જોઈને રાગિણીની બોલતી બંધ થઈ ગઈ. ત્યારબાદ રાતના ભોજનનો સમય થયો એટલે ત્યાં નોકર ચાકર રાખેલા હતા, એ આવીને ડાઇનિંગ ટેબલ પર બધાને હાથ ધોવડાવે છે. ત્યારબાદ ભોજન પીરસવામાં આવે છે. તેમાં 6 પ્રકારના શાક, પૂરી, રોટલી, બાજરાનો રોટલો, દાળ ભાત અને અનેક પ્રકારની મીઠાઈઓનો સમાવેશ થતો હતો. જમ્યા બાદ રાત્રે બધા સાથે બેસીને વાતો કરી રહ્યા હતા, પરંતુ રાગીણી તો એના સાસુને પૂછવા આતુર હતી કે તમારું પિયર આટલું શાનદાર છે તોય તમે કેમ ક્યારેય મને કીધું જ નહીં? પછી છેલ્લે જ્યારે રાગીણીને મોકો મળતા જ એણે એના સાસુને પૂછી નાખ્યું કે મમ્મી, મામા શું કરે છે અને તમે ક્યારેય કીધું જ નથી કે તમારા પિયરમાં આટલું આલીશાન ઘર છે? ત્યારે માલતીબેન બોલ્યા, અહીં મારા બધા ભાઈ એ સૌથી મોટા જમીનદાર છે. આ ગામમાં એ સૌથી વધારે જમીન ધરાવે છે અને સૌથી વધારે ખેતી પણ એમના ખેતરોમાં જ થાય છે. એમના એક ખેતરમાં ફાર્મ હાઉસ પણ છે. તું જોઈશ તો તારું મન ખુશ થઈ જશે. ત્યારે રાગીણી બોલી, શું કીધું મમ્મી, અહીં મામાના ખેતરમાં ફાર્મ હાઉસ પણ છે? તો માલતીબેન કહે, હા બેટા, મારા સૌથી નાના ભાઈએ એના નજીકના ખેતરમાં ફાર્મ હાઉસ બનાવ્યું છે. ત્યાં ઘણી બધી શાકભાજી પણ વાવી છે. અહીં બધી શાકભાજી ત્યાંથી જ આવે છે, બહારથી કશું ખરીદવામાં આવતું નથી. પોતાના સાસુના મોઢેથી આ બધું સાંભળીને રાગીણી વિચારોમાં પડી ગઈ કે એના સાસુના પિયરમાં આટલું મોટું આલીશાન ઘર છે, જમીન છે, ગાય ભેંસો છે, ફાર્મ હાઉસ છે, ત્રણ ત્રણ મોંઘી ગાડીઓ છે, છતાં એમણે ક્યારેય એમના પિયર વિશે ઘરમાં કોઈ વાત નથી કરી કે ન ક્યારેય ઘમંડ દેખાયો છે. પરંતુ મેં તો હંમેશા મારા સાસુને મારા પિયર વિશે કહીને બડાઈ મારી છે અને એમનું ખૂબ જ અપમાન કર્યું છે. આજે એના સાસુનું પિયર જોઈને એનું પિયર ફીકું લાગી રહ્યું હતું. એ એવું વિચારી રહી હતી કે મારું ઘર તો 3 માળનું છે, પણ અહીં તો આખી હવેલી છે જેમાં અગણિત રૂમ છે. આ જોઈને રાગીણી પોતાની જાતને દિલગીર માની રહી હતી. એને દરેક વાત યાદ આવી રહી હતી જ્યારે એણે એના સાસુમા સામે પિયરની બડાઈ હાંકીને તેમને અપમાનિત કર્યા હતા. હવે એ બસ એટલું જ વિચારી હતી કે ક્યારે હું ઘરે પહોંચું અને મારા સાસુ પાસે દરેક શબ્દોની માફી માગું. હવે 5 દિવસ રહ્યા બાદ માલતીબેન અને તેનો આખો પરિવાર ઘરે જવા માટે રવાના થાય છે. ત્યારે માલતીબેનને એમના પિયર તરફથી ઘણા બધા ઉપહાર મળે છે. હવે ઘરે પહોંચીને રાગીણી રાત્રે સાસુના રૂમમાં ગઈ અને તેમને કહેવા લાગી કે મમ્મી, તમારા પિયરમાં કેટલા બધા ધનવાન છે. તમે આટલા સારા પરિવારમાંથી આવો છો છતાંય ક્યારેય એની બડાઈ નથી મારી કે નથી ક્યારેય તમારા પિયરનો ઘમંડ કર્યો. મેં તમારું કેટલી વાર અપમાન કર્યું અને એનો મને અફસોસ થઈ રહ્યો છે. મમ્મી, તમે મને માફ કરી દો. જ્યાં સુધી તમે મને માફ નહીં કરો ત્યાં સુધી હું અહીંથી જવાની નથી. એટલે માલતીબેન બોલ્યા, બેટા, હું પણ નાનપણથી સુખ સુવિધામાં રહી હતી. ત્યારબાદ મારા લગ્ન તારા સસરા સાથે થયા ત્યારે એ એક સામાન્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા.
અને ખૂબ જ ઈમાનદાર વ્યક્તિ હતા. જ્યારે એમની ઈમાનદારીને મેં જોઈ ત્યારે મારા પિતાજીએ મારા લગ્ન એમના સાથે નક્કી કર્યા. જોકે એમની આર્થિક સ્થિતિ સારી ન હતી, જેથી મારા પિતાજીએ મને ઘણી વખત એમને કોઈને કોઈ રીતે મદદ કરવાની અને આર્થિક રીતે મદદ કરવાની કોશિશ કરી, પણ તારા સસરાએ જરાય પસંદ નહોતું કે એમણે ક્યારેય કોઈની મદદ નથી લીધી, એ સ્વમાની વ્યક્તિ છે. મેં પણ ક્યારેય મારા પિયરની મદદ સ્વીકારી નથી. હું પણ મારા પતિના સ્વાભિમાનને ઠેસ નહોતી પહોંચાડવા માગતી. બેટા, રૂપિયા કરતાં માન સન્માન વધારે મહત્ત્વ ધરાવે છે અને એ તો તારી આંખે તે જોઈ લીધું હશે. મારા પિયરવાળાએ મારું અને મારા પતિ અને મારા પરિવારનું કેટલું માન સન્માન આપે છે. જો હું મારા પિયરથી રૂપિયાની મદદ લેતી હોત તો મારા ભાઈ ભાભી એમ વિચારતા હોત, બેન તો અમારા રૂપિયા ઉપર જીવી રહી છે. આજે આપણી પાસે જેટલું છે, હું મારા પિયરમાં માન સન્માન સાથે જઈ શકું છું. આ બધું સાંભળીને રાગિણીની આંખોમાં આંસુ આવી ગયા અને બોલી, મમ્મી, આજે તમે મને જે નવું શીખવ્યું એ હું મારા પિયરમાં ક્યારેય શીખી જ નથી. હું હંમેશા પિયરની બડાઈ હાંકવામાં વ્યસ્ત રહેતી હતી અને ઘમંડી બની ચૂકી હતી. તમારું પિયર જોયા બાદ મારો બધો ઘમંડ તૂટી ચૂક્યો છે અને આજે મને બધી વાતોનો ઘણો અફસોસ થઈ રહ્યો છે. મમ્મી, તમે મને માફ કરી દો. ત્યારે માલતીબેન એમની વહુને માફ કરી દે છે ત્યારે રાગિણીના વ્યવહાર અને વર્તન સુધરી જાય છે. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને જો તમે આવી જ કહાની પસંદ સાંભળવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મળીશું, ફરી મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.